વાત મજાની, આ વાત નથી હસવાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
જીવ જલમ ધરીને પારણે પોઢ્યો.
જીવ જલમ ધરીને પારણે પોઢ્યો.
એનું પારણું છે લાકડાનું, આ લાકડાની છે કહાની.
એનું પારણું છે લાકડાનું, આ લાકડાની છે કહાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
જીવ 5 વર્ષનો થઈને ભણવા ગયો.
જીવ 5 વર્ષનો થઈ ભણવા ગયો.
એની પાટીને પેન લાકડામાં, આ લાકડાની છે કહાની.
એની પાટીને પેન લાકડાની, આ લાકડાની છે કહાની.
કોણ તારે, કોણ તારે, કોણ તારે, ગુરુજી વિના કોણ તારે?
કોણ તારે, કોણ તારે, કોણ તારે, ગુરુજી વિના કોણ તારે?
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
જીવ 16 વર્ષનો થઈને ભણવા ગયો.
જીવ 16 વર્ષનો થઈ ભણવા ગયો.
એના બાજોટ છે લાકડામાં, આ લાકડાની છે કહાની.
એના બાજોટ છે લાકડાના, આ લાકડાની છે કહાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
જીવ બુઢો થયો ને મરી ગયો.
જીવ બુઢો થયો ને મરી ગયો.
એનો દેહ બળે છે લાકડામાં, આ લાકડાની છે કહાની.
એનો દેહ બળે છે લાકડામાં, આ લાકડાની છે કહાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
જીવ શમશાન જઈને રડવા લાગ્યો.
જીવ સ્મશાન જઈને રડવા લાગ્યો.
એનો દેહ બળે છે લાકડામાં, આ લાકડાની છે કહાની.
એનો દેહ બળે છે લાકડામાં, આ લાકડાની છે કહાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
મારે કરવી છે વાત મજાની, આ વાત નથી હસવાની.
કૃષ્ણ કનૈયા લાલ.